ગામ ટોડલાથી ખુશાલ ભટ્ટ પોતાના સગાનું ગામ હતું. ત્યાં ગયા ને પોતાના સગાને ઘેરે ઉતર્યા. ત્યાં એક બ્રાહ્મણ જંત્ર મંત્ર બહુ જાણતો હતો. તે બ્રાહ્મણ બધા લોકોને ઠગતો જે ગામમાં ખુશાલ ભટ્ટ હતા તે ગામમાં આવ્યું ને પછી એમ બોલ્યું કે જે આ શાલિગ્રામ જે બ્રાહ્મણને આપું તે શાલિગ્રામ પાછા મારી પાસે આવે, તેની પાસે ન રહે, એવું ભગવાનને મારી ઉપર હેત છે. પછી તેને એક બ્રાહ્મણ ત્યાં વાત સાંભળીને શાલિગ્રામ લીધા. પછી લઈને ઘેર આવ્યો. પછી એ શાલિગ્રામને પૂજ્યાને પોતાના સિંહાસનમાં પધરાવ્યાને ઘરનું કામકાજ કરવા ગયું. ત્યાં તો એ બ્રાહ્મણે વીર મોકલીને વીરને કહ્યું જે આપણા શાલિગ્રામ લાવો. ત્યારે જે બ્રાહ્મણને શાલિગ્રામ આપ્યા હતા તેને ઘેરે વીર ગયા અને શાલિગ્રામ લઈ આવ્યા. પછી જે બ્રાહ્મણે શાલિગ્રામ લીધા હતા તે બ્રાહ્મણે સિંહાસનમાં જોયું ત્યાં સિંહાસનમાં ન મળે. પછી તે બ્રાહ્મણ કહે, આ શાલિગ્રામ જે બ્રાહ્મણે આપ્યા હતા તે બ્રાહ્મણ બહુ મોટા છે. પછી એ વાત ખુશાલ ભટ્ટે સાંભળી. પછી ખુશાલ ભટ્ટે પોતાના સગા જે બ્રાહ્મણ તેને કહ્યું કે જે ભટ્ટ, એ બ્રાહ્મણ પાસેથી શાલિગ્રામ મને અપાવો. પછી તે ભટ્ટ બોલ્યા, તમને તો એ શાલિગ્રામ અપાવીએ પણ તમારી પાસે રહેશે નહીં. પછી ખુશાલ ભટ્ટ બોલ્યા કે જે ભલે શાલિગ્રામ ન રહે. ત્યારે તે ભટ્ટ બોલ્યા કે જે એ બ્રાહ્મણ સિદ્ધ છે ને મોટા છે, તે તમારી પાસે નહીં રહેવા દે. પછી ભટ્ટે જઈને એ બ્રાહ્મણને કીધું જે અમારા સગા ખુશાલ ભટ્ટ છે તેને તમે શાલિગ્રામ આપો. પછી તે શાલિગ્રામ ખુશાલ ભટ્ટને આપ્યા. પછી તે શાલિગ્રામ લઈને ખુશાલ ભટ્ટ પોતાને ઘેર ચાલ્યા. પછી માર્ગમાં આવતા આકાશમાં એમ બોલે કે જે લાવ લાવ, તે વાત ખુશાલ ભટ્ટે સાંભળી. એમ કરતા કરતા ઘેરે આવ્યા ને સિંહાસનમાં પધરાવ્યા. પછી ભગવાન સ્તુતિ કરી, મહારાજ આ શાલિગ્રામને આહીને આહી રાખજો. પછી એ બ્રાહ્મણે વીર મોકલ્યા ને આવીને બોલવા માંડ્યા કે જે લાવ લાવ, પણ એનું કાંઈ ચાલ્યું નહીં. પછી વીર પાછા ગયા ને એમ કહ્યું કે જે લાલજી પાછા નહીં આવે. એ વાત સાંભળીને બ્રાહ્મણ આશ્ચર્ય પામ્યો. પછી તે જ બ્રાહ્મણ ટોલે આવ્યો. ત્યારે ખુશાલ ભટ્ટના બાપને કીધું જે તમારા દીકરા ખુશાલ ભટ્ટ બહુ મોટા છે, હું બધા મલકમાં ફરું છું ને શાલિગ્રામ બ્રાહ્મણને આપું છું, પણ મારા શાલિગ્રામ ક્યાંય ન રહે. તે ખુશાલ ભટ્ટને આપ્યા ને પછી મેં ઘણો દાખલો કર્યો પણ ન આવ્યા. માટે તો કોક જોગી છે ને ભગવાનની સાથે એને એકતા છે, માટે એ તો બહુ મોટા છે, માટે મારા શાલિગ્રામ એમની પાસે પાછા અપાવો. પછી ખુશાલ ભટ્ટના પિતા તેમને કહે કે જે આ બ્રાહ્મણના શાલિગ્રામ પાછા આપો. પછી તે શાલિગ્રામ ખુશાલ ભટ્ટે પાછા આપ્યા.